દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ સાંભળવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ છે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાજકોટ, રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. આજે તારીખ 25/5/2025ને મંગળવાર. ભાવ પ્રતિ 20 કિલોના છે. કપાસ બીટી નીચો ભાવ 1350 રૂપિયા, ઊંચો ભાવ 1547 રૂપિયા. ઘઉં લોકવન નીચો ભાવ 497 રૂપિયા, ઊંચો ભાવ 520 રૂપિયા. ઘઉં ટુકડા નીચો ભાવ 499 રૂપિયા, ઊંચો ભાવ 600 રૂપિયા. જુવાર સફેદ નીચો ભાવ 650 રૂપિયા, ઊંચો ભાવ 975 રૂપિયા. જુવાર લાલ નીચો ભાવ 915 રૂપિયા, ઊંચો ભાવ 997 રૂપિયા. બાજરી નીચો ભાવ 350 રૂપિયા, ઊંચો ભાવ 450 રૂપિયા. તુવેર નીચો ભાવ 1191 રૂપિયા, ઊંચો ભાવ 1356 રૂપિયા. ચણા પીળા નીચો ભાવ 1000 રૂપિયા, ઊંચો ભાવ 1093 રૂપિયા. ચણા સફેદ નીચો ભાવ 1400 રૂપિયા, ઊંચો ભાવ 2199 રૂપિયા. અડદ નીચો ભાવ 1210 રૂપિયા, ઊંચો ભાવ 1552 રૂપિયા. મગ નીચો ભાવ 1310 રૂપિયા, ઊંચો ભાવ 1900 રૂપિયા. વાલ દેશી નીચો ભાવ 800 રૂપિયા, ઊંચો ભાવ 1150 રૂપિયા. ચોરી નીચો ભાવ 1500 રૂપિયા, ઊંચો ભાવ 1900 રૂપિયા. વટાણા નીચો ભાવ 1031 રૂપિયા, ઊંચો ભાવ 1780 રૂપિયા. રાજમા નીચો ભાવ 721 રૂપિયા, ઊંચો ભાવ 1803 રૂપિયા. મગફળી જાડી નીચો ભાવ 970 રૂપિયા, ઊંચો ભાવ 1130 રૂપિયા. મગફળી ઝીણી નીચો ભાવ 1035 રૂપિયા, ઊંચો ભાવ 1565 રૂપિયા. અળસી નીચો ભાવ 1000 રૂપિયા, ઊંચો ભાવ 1000 રૂપિયા. તલ નીચો ભાવ 1400 રૂપિયા, ઊંચો ભાવ 2400 રૂપિયા. સૂરજમુખી નીચો ભાવ 600 રૂપિયા, ઊંચો ભાવ 1100 રૂપિયા. એરંડા નીચો ભાવ 1100 રૂપિયા, ઊંચો ભાવ 1232 રૂપિયા. અજમો નીચો ભાવ 950 રૂપિયા, ઊંચો ભાવ 1620 રૂપિયા. સુવા નીચો ભાવ 1190 રૂપિયા, ઊંચો ભાવ 1615 રૂપિયા. સોયાબીન નીચો ભાવ 791 રૂપિયા, ઊંચો ભાવ 810 રૂપિયા. સિંગફાડા નીચો ભાવ 1080 રૂપિયા, ઊંચો ભાવ 1330 રૂપિયા.
કાળા તલ નીચો ભાવ 2800 રૂપિયા, ઊંચો ભાવ 3800 રૂપિયા. લસણ નીચો ભાવ 780 રૂપિયા, ઊંચો ભાવ 1800 રૂપિયા. ધાણા નીચો ભાવ 1150 રૂપિયા, ઊંચો ભાવ 1425 રૂપિયા. મરચાં સૂકા નીચો ભાવ 780 રૂપિયા, ઊંચો ભાવ 1400 રૂપિયા. ધાણી નીચો ભાવ 1200 રૂપિયા, ઊંચો ભાવ 1550 રૂપિયા. વરિયાળી નીચો ભાવ 1100 રૂપિયા, ઊંચો ભાવ 1800 રૂપિયા. જીરું નીચો ભાવ 3750 રૂપિયા, ઊંચો ભાવ 4135 રૂપિયા. રાઈ નીચો ભાવ 1080 રૂપિયા, ઊંચો ભાવ 1300 રૂપિયા. મેથી નીચો ભાવ 800 રૂપિયા, ઊંચો ભાવ 1220 રૂપિયા. ઈસબગુલ નીચો ભાવ 1100 રૂપિયા, ઊંચો ભાવ 1921 રૂપિયા. કલોંજી નીચો ભાવ 2800 રૂપિયા, ઊંચો ભાવ 4086 રૂપિયા. રાયડો નીચો ભાવ 1020 રૂપિયા, ઊંચો ભાવ 1118 રૂપિયા. રજકાનું બી નીચો ભાવ 3950 રૂપિયા, ઊંચો ભાવ 5100 રૂપિયા. ગુવારનું બી નીચો ભાવ 960 રૂપિયા, ઊંચો ભાવ 1000 રૂપિયા. આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. ખેડૂત ભાઈઓ, બજાર ભાવનો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ જરૂર કરજો. આવી જ રીતે દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ સાંભળવા માટે અમારા કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.